વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલી એક ખાનગી હોસ્પિટલમાં વાસી ઉત્તરાયણના દિવસે કોઈ સ્ટાફ ન હતો, જેનો લાભ લઈ નર્સ ઉપર યુવાને દુષ્કર્મ આચર્યું હતું. આ અંગે ડીસીપી જુલી કોઠિયાએ જણાવ્યું હતું કે આરોપી અશરફ ચાવડા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલના ચોથા માળે આવેલા રેડિયોલોજી વિભાગમાં ટેકનિશિયન છે. તે મૂળ કોડીનારનો રહેવાસી છે અને છેલ્લા 10 વર્ષથી હોસ્પિટલમાં જ ફરજ બજાવે છે. 28 વર્ષીય આરોપી અશરફ ચાવડા પરિણીત છે. વાસી ઉત્તરાયણના દિવસે સાંજે નર્સ રિસેપ્શન પર બેઠી હતી, તે સમયે અશરફ ત્યાં આવ્યો હતો અને નર્સને ઉંચકીને ત્રીજા માળે લઈ ગયો હતો. ત્રીજા માળે ઓપરેશન થિયેટર પહેલા આવેલા રૂમમાં તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. અશરફે યુવતીને ધમકી આપતા કહ્યું હતું કે જો તેણે આ બનાવ વિશે કોઈને જાણ કરી તો યુવતીના રિલેશનશીપ વિશે તેના માતા પિતાને જાણ કરી દેશે. અશરફની ધમકીના પગલે યુવતી થોડા સમય માટે હેબતાઈ ગઈ હતી, જો કે ત્યારબાદ તેને હિંમત બતાવી અભયમની મદદ લીધી હતી. નર્સે અભયમની પાસે મદદ માંગતા ગોરવા પોલીસનો સ્ટાફ હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો, જ્યાં ઉચ્ચ અધિકારીઓએ પણ નર્સ સાથે વાતચીત કરતા તેઓએ હોસ્પિટલમાં જ નોકરી કરતા અશરફ ચાવડાએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હોવાની કેફિયત રજૂ કરી હતી. તો બીજી તરફ અભયમની ટીમ હોસ્પિટલ ખાતે પહોંચતા જ મોટી સંખ્યામાં લોકટોળા થર્ડ ફ્લોર પર દોડી ગયા હતા. યુવતીનું નિવેદન અને બનાવની ગંભીરતાને જોઈ પોલીસ પણ સતર્ક બની હતી અને યુવતીને લઈ ગોરવા પોલીસ મથકે પહોંચી હતી, જ્યાં નર્સ યુવતીના નિવેદનના આધારે અશરફ ચાવડા વિરુદ્ધ એટ્રોસિટી અને દુષ્કર્મનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
પોલીસ આ આરોપી શા માટે આવું કર્યું છે, આ આરોપીએ ખરેખર આવું કરવામાં કોનો સાથ સહકાર લીધો છે અને આ કરતી વખતે ત્યાં કોણ કોણ નજરે જોનાર સાહેદો હાજર છે, સીસીટીવી અને સાયન્ટિફિક એવિડન્સ, કોલ ડિટેલ અને ટાવર ડમ્પની માહિતી લેવામાં આવશે.